આજના બજાર ભાવ. તો હેલો મિત્રો, તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું બજાર ભાવ. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો કે અમારો વિડીયો નવો અપલોડ થાય એટલે તમારી સુધી ડાયરેક્ટ પહોંચી શકે. તો ચાલો, આપણે ઘણો ટાઈમ નથી બગાડવો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલાં વાત કરીએ ભાવનગરની અંદર. ભાવનગરની અંદર શાક માર્કેટનો ભાવ કેટલો છે? તો આપણે પહેલાં જોઈએ પાક. એરડામાં જોઈએ તો 956થી 1069 રૂપિયા. અને હવે આપણે જોઈએ કાંગ. કાંગનો ભાવ જોઈએ તો 941થી 1034 રૂપિયા. હવે આપણે જોઈએ શેણાનો ભાવ. તો શેણાનો ભાવ જોઈએ 1171થી 1248 રૂપિયા. આપણે જોઈએ જીરુનો ભાવ. તો જીરુનો ભાવ જોઈએ તો 4112થી 4112. ડુંગળીનો ભાવ જોઈએ ભાવનગરની અંદર તો 175થી 220. ડુંગળી સફેદ, એટલે કે સફેદ ડુંગળીનો ભાવ જોઈએ 185થી 285થી 285. તલનો ભાવ જોઈએ તો 2628 અને ઊંચો ભાવ જોઈએ તો 3190. તુવેરનો ભાવ જોઈએ તો 1761 અને ઊંચો ભાવ છે 1761. ધાણાનો ભાવ જોઈએ તો 900 ને ઊંચો ભાવ જોઈએ તો 1545. બાજરીનો ભાવ જોઈએ તો 423 ને ઊંચો ભાવ જોઈએ તો 480. મગનો ભાવ જોઈએ 1730 ને ઊંચો ભાવ જોઈએ તો 1800 રૂપિયા. મેથીનો ભાવ જોઈએ 956થી ઊંચો ભાવ 1005 રૂપિયા. આ વિડીયોમાં તો આટલું જ. આપણે જોઈશું કાલના બજાર ભાવ. તો સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને, જેથી કરીને અમારી વિડીયો તમારી સુધી ડાયરેક્ટ પહોંચી શકે.